તો ફ્લેટ શરૂઆત બાદ બજારે ગતિ પકડી. નિફ્ટી 60 પોઈન્ટથી વધીને 25,600ની નજીક પહોંચ્યો. જો કે નિફ્ટી બેંકમાં અને મિડકેપમાં ફ્લેટ ટ્રેડ સાથે કારોબાર. આજે ડિફેન્સ શેર્સમાં જોવા મળી તોફાની તેજી. ડિફેન્સ ઇન્ડેક્સ લગભગ 1% મજબૂત થયો. બીઈએલનો શેર લાઈફ હાઈ પર પહોંચ્યો, જ્યારે IT અને પસંદગીના ઓટો અને રિયલ્ટીમાં ખરીદી જોવા મળી, પરંતુ એનબીએફસી અને બેન્કિંગ પર જોવા મળ્યું દબાણ. CNBC બજારની 11 વર્ષની ઉજવણીમાં સામેલ થયા એસ લેન્સ ઇન્વેસ્ટમેન્ટના મેનેજિંગ પાર્ટનર અને કોફાઉન્ડર વિક્રમ કોટક. કહ્યું, વિશ્વમાં અત્યારે ભારત છે શાઇનિંગ સ્ટાર. વિશ્વમાં ચિંતાઓ વચ્ચે ભારતીય બજારમાં સારી તક, પણ અત્યારે ભારતીય બજારના વેલ્યુએશન છે મોંઘા.
એટલે લગભગ તમને NOC જ્યારે આવે એના પછી લગભગ 8થી 9 મહિના નો સમય લાગે એવું અત્યારે બ્રોડ બ્રશ બેસિસ પર લાગી રહ્યું.
CNBC બજારના 11 વર્ષની ઉજવણી નિમિત્તે મેગા એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂમાં એનએસઈના એમડીઓ અને સીઈઓ આશિષ કુમાર ચૌહાણનું IPO પર મોટું નિવેદન. કહ્યું, સેબીથી NOC મળ્યાના 9 મહિનામાં આવશે IPO. સાથે જ એક્સપાયરી મુદ્દે કહ્યું, સેબીએ 2 દિવસ રાખતા અમે મંગળવાર કર્યો પસંદ. આજે 1 વાગ્યે જુઓ સમગ્ર વાતચીત.
અમે એ વખતે મંગળવારે જે એક્સપાયરી જો આવે તો અમે મંગળવારમાં અમે ઈચ્છુક છીએ એવી રીતે સેબીને અમે અરજી કરેલી.
ડીમર્જરની જાહેરાત પછી અપોલો હોસ્પિટલ 4% ઉછળ્યો. શેર નવા ઉચ્ચતમ સ્તરે. ફાર્મસી, ડિજિટલ હેલ્થ અને ટેલી હેલ્થ બિઝનેસ જેવી નવી કંપનીઓની લિસ્ટિંગની જાહેરાત. આગામી 18થી 21 મહિનામાં નવી એન્ટિટીનું લિસ્ટિંગ શક્ય. તો આજે આવ્યા ઓટો વેચાણના આંકડા. બજાજ ઓટોમાં અને આઈશર મોટર્સમાં ખાસ કરીને ઓટો વેચાણના આંકડા બાદ આવ્યું એક્શન. લખેલું છે યાર.